યુટ્યુબમાંથી અમારે કંઈક લઈને આવ્યા છે આ ભાઈ પાર્સલ.
Play button,
કે તમે આજે છે ને વાપરી જ નાખો પૈસા. લાવો નરેશ, જોઈએ. અમે છે ને મોલમાં પહોંચી ગયા છીએ અને અહીંયાથી અમારે જે છે ને અમે અહીંયા શોપિંગ કરવા આવ્યા છીએ, ઓઢણાની, પૈણું ને કાપડું ને. ગમે દિત્યા તને પૈણું?
140 રૂપિયામાં એટલો સામાન આવી ગયો, બરોબર ને નેહા?
તો મને ગમી ગયું આ ઓઢણું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક મસ્ત વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે 10. અત્યારે અમે છે ને જો અહીંયા ઉપર કચરા પોતા કરવા માટે આવ્યા છીએ, પણ કચરા પોતાને મૂકી દીધા સાઈડમાં અને દિત્યાને છે ને ભૂખ લાગી હતી, અહીંયા આવીને તો કેરી દેખી ગઈ. તો જો અમે અહીંયા ડીશ ભરીને કેરી સુધારી લીધી છે અને દિત્યાબેન હમણાં ઉઠ્યા જ છે એટલે એને ભૂખ લાગી હતી, તો એ માંડી છે કેરીનો નાસ્તો કરવા. તો પેલા છે ને બધા કેરી ખાઈ લઈએ અને પછી આપણે નિરાતે કચરા પોતા કરશું. તો ચાલો, તમારે પણ કેરી ખાવી હોય તો આવી જાઓ. ચાલો, તો અત્યારે 12 વાગી ગયા છે અને અમે જો બધું ઓલમોસ્ટ કામ અમારું થઈ ગયું છે અને આજે નાઈ પણ લીધું છે. અમે હવે નાઈને પછી જમવા બેઠા છીએ અત્યારે. તો જમવામાં છે ને જમવામાં ગુવાર બટેકાનું શાક છે, પછી કેરીનો તાજો અને ઠંડો ઠંડો રસ છે, પછી કેળાનો સંભારો છે, આમાં રોટલી છે, ઠંડી ઠંડી છાશ છે અને આમાં બધા અથાણા છે. તો
જલપા કે આજે નાઈ લીધું છે, કોઈ દી નહીં, આજે નાયું છે. વાહ વાહ, ખૂબ સરસ.
આજે નાયું છે એમ નહીં, આજે જમવા પહેલા નાઈ લીધું છે. બાકી છે ને અમે જમીને નાઈએ, પણ આજે ટાઈમ હતો ને તો પહેલા નાઈ લીધું ને પછી જમવા બેસી ગયા. કાદિત્ય આજે એ પપ્પા દીકરીને બેને બાકી છે, મેં અને નેહાએ જો નાઈ લીધું છે. અમારે બપોર પછી છે ને જો ટાઈમ હશે ને કંઈક વાતાવરણ સારું હશે ને તો બપોર પછી અમારે જવાનું છે વેરાવળ શોપિંગ કરવા માટે. કાદિત્ય?
મને પોલીસના કપડા લેવાના છે.
દિત્યાને છે ને ત્રણ વસ્તુ લેવાની છે. એક પોલીસના કપડાં લેવાના છે, એક પેનનું બોક્સ લેવાનું છે અને બીજું ત્રીજું શું લેવાનું છે? સ્કૂટી લેવાની છે.
સ્કૂટી.
હવે સ્કૂટી લેવા એટલા પૈસા તો મારી પાસે છે નહીં ને રમકડાની સ્કૂટી તો ઓલરેડી આપણી પાસે છે.
તો હજુ અમે હોવાની તૈયારી જ કરતા હતા ને બપોરથી તો જો દિત્યા તો હુઈ ગઈ હતી, નીંદર કરી લીધી 10 મિનિટ ને ઉઠી ગઈ. આ અમારે યુટ્યુબર આવી ગયા છે અમારે, જો યુટ્યુબમાંથી અમારે કંઈક લઈને આવ્યા છે આ ભાઈ parcel.
play button, play button આવી ગયું.
જો ગુલાબી ગુલાબી આ લાલ કલરનું ટી શર્ટ પહેર્યું છે.
પ્લે બટન આવી ગયું છે 2000 સબસ્ક્રાઈબર નું.
2000 સબસ્ક્રાઈબરનું.
આદિત્ય
કાં તું આવ્યો અત્યારે તડકામાં?
કેરીઓ લેવા.
કેરી એલા તને આ મોકલાવી દે તમે તો.
મેં કીધું તમે મોકલી દે, ધક્કો ખવાયો.
કેરીઓ મારે હારી ગોતી ગોતીને જ લેવી.
આવી ગરમીમાં ધક્કો ખવાય નરેશ? આપણે કીધું ત્યાંથી ખોખું ન મોકલી દેતે.
એ આમાં હે ને નાનો નાનો નાના નંગ મોકલે અહીંયા, આ મોટા ખાય એટલે મને ખબર હતી.
બગડેલ બગડેલ અમે અલગ કાઢી હતી જલા મોકલવા હાટું.
એટલે મને ખબર હતી, એટલે હું મોટા નંગ ગોતીને લઈ જાય.
વાંધો નહીં, તો હાલો, જો ગરમીમાં ઉપરનો રૂમ ખાલી જ છે. એ પણ ઉપરના રૂમમાં તો કેરીઓ આપણે પકવવા મૂકી, મારે બધી નીચે હાચવીને હારીને મૂકવવી પડશે, બાકી પછી આ ખાઈ જાય.
હાલો, એટલે જ હું આવ્યો. મને ખબર, વિડીયો જોઈ લીધો કે ઉપરના રૂમમાં કેરીઓ છે. હાલો, હવે પહોંચી જાય.
ચાલો, તો અત્યારે વાગી ગયા છે 5 અને અમારે છે ને અત્યારે વેરાવળ જવું છે શોપિંગ કરવા માટે. થોડીક વાર આરામ કરી લીધો ને ઉઠી ગયા. છે ને નેહાને નીંદર પણ નથી આવી. વેરાવળ જવાનું મેં બપોરે કહી દીધું હતું તો નેહા છે ને આખું બપોર જાય ગઈ. તો જો અહીંયા છે ને બધા તૈયાર થઈ ગયા છે. નેહા, દિત્યા અને મારે આમાં ત્રણેય જવું છે ને નરેશ છે ને અમને બધાને પૈસા આપે છે શોપિંગ કરવા માટે કે તમે આજે છે ને વાપરી જ નાખો પૈસા. લાવો નરેશ, જોઈએ.
અહીંયા 500, પછી કેટલા વાળી છે દિત્યા? 200 વાળી અને 50 વાળી, ત્રણ થપેલી.
ઉભા રહો. ભલે 50 તારા, 50 તારા અને 50 તારા, ત્રણેયના 50 50, ત્રણેયને 50 50 રૂપિયા, બરોબર? વધે એટલા રાખજો, પાછા આપતા નહીં.
અમે ખાલી ત્યાં આઈસ્ક્રીમ ખાવા નથી જતા નરેશ, શોપિંગ કરવા જઈએ છીએ.
તો ખાઈ લે તો. જોયા બાકી ચણે ચશ્મા દિત્યા, વાહ વાહ વાહ. ચાલો આવજો, અમારા માટે કઈ લેતા આવતા નહીં. અમારે કઈ નથી, અમારી પાસે બધું છે ભગવાનનું દીધું.
હા, તો હવે અમારું ખાઈને અમે આવતા રહીશું, બરાબર ને?
હા
શોપિંગ કરી આવીએ. હાલો
જાઓ, બાય બાય.
ચાલો. તો જો અમે છે ને મોલમાં પહોંચી ગયા છીએ અને અહીંયાથી અમારી જે જરૂરિયાતની વસ્તુ છે ને, ઘરની બધી વસ્તુ લેવાની બધી જો અહીંયા મોલમાં અમે જોઈએ છીએ. અને દિત્યાને તો છે ને બધી ખાવા પીવાની વસ્તુ, સામે ચોકલેટ ને એવું હતું ને તો એ જ દેખાતું હતું. કા દિત્યા, તારે શું લેવું હતું? તો ચાલો પહેલા ફટાફટ આપણે મોલમાંથી શોપિંગ કરી લઈને પછી જઈએ આપણે બજારમાં. ચાલો તો અત્યારે 6 વાગી ગયા છે ને અમે જો મોલમાંથી નીકળીને સીધી દિત્યાને ભૂખ લાગી હતી ને તો અહીંયા સેન્ડવિચ ખાવા માટે આવી ગયા છીએ. તો ચાલો છે ને ફટાફટ અમે પહેલા સેન્ડવિચ ખાઈ લઈને પછી શોપિંગ કરવા માટે જઈએ અમે બજારમાં. ચાલો તો અમે નાસ્તો કરીને હવે આવી ગયા છીએ બજારમાં શોપિંગ કરવા માટે. અને આવતા હવે તો દિત્યાએ જો પોપકોર્ન લઈ લીધા છે. અને અહીંયા છે ને અત્યારે બહુ જ ટ્રાફિક છે, કેમ કે અત્યારે ઠંડુ વાતાવરણ થોડુંક થઈ ગયું એટલે માણસો શોપિંગ કરવા માટે નીકળી જતા હોય. તો હવે અમે પણ છે ને અમારી શોપિંગ કરવા માટે જઈએ છીએ. ચાલો જોઈ લ્યો તમે કેટલી ટ્રાફિક છે અત્યારે બજારમાં. ચાલો તો જો અત્યારે છે ને અમે અહીંયા શોપિંગ કરવા આવ્યા છીએ. ઓઢણાની પૈણું ને કાપડું ને એવું તો આપણે છે, પણ ઓઢણું નહોતું, આપણે તો ઓઢણું લેવા માટે આવ્યા હતા. ને દિત્યાને જો અહીંયા પૈણા કાપડા પહેરવા છે. દિત્યાએ જો અહીંયા પૈણું પહેરી લીધું છે. ગમે દિત્યા તને પૈણું? વાહ, મસ્ત લાગ્યો દિત્યા. આપણે અતુલ કાકાના લગ્નમાં કરાવશું હો, ગમે ને? તો દિત્યા એ જો અહીંયા પૈણું પહેરી લીધું છે ને મસ્તીનું લાગે છે. તો આ ભાઈ છે ને એ આપણને સીવી દેશે દિત્યા માટેના પૈણા કાપડા. અત્યારે હાજરમાં ખાલી એનું પૈણું જ છે, કાપડું નથી. તો આપણે ટૂંક સમયમાં દિત્યા માટે છે ને પૈણા કાપડા પણ સીવડાવી લેશું. અને આ ભાઈ પાસે છે ને કલેક્શન બહુ જ મસ્ત છે જો ઓઢણાનું. જૂનવાણી ઓઢણા પણ મળી જાય અને બીજા તમારે જોતા હોય ને ફેન્સી તો એ પણ મળી જાય. તો મેં પણ એક ઓઢણાની ખરીદી કરી છે, તો હું તમને ઘરે જઈને પછી બતાવીશ. ચાલો તો બધે શોપિંગ કરીને હવે અમે છે ને જમવા માટે આવી ગયા છીએ. જો અહીંયા દિત્યા બેસી ગઈ છે, અહીંયા નેહા બેસી ગઈ છે. દિત્યા માટે છે ને આપણે અહીંયા પેપર મગાવ્યું છે અને પાઉંભાજી મગાવી છે. અને હજી એક મૈસૂર મસાલા આપણો બને છે, એ આવે પછી આપણે ચાલુ કરીએ જમવાનું. આ બે જો જમવાનું ચાલુ કરી દીધું છે. કેવો છે દિત્યા? નેહા, પાઉંભાજી કેવી છે? ચાલો આપણો મસાલા ઢોસા પણ આવી ગયા છે. ચાલો તો અત્યારે 11 વાગી ગયા છે ને 11 વાગ્યે જો અમે છેક ઘેર પહોંચ્યા છીએ અને 11 વાગ્યે હજી પહોંચી અને રસ્તામાંથી હું ગુલ્ફી લઈ આવી હતી બધા માટે. ત્યાં જો નેહા ગુલ્ફી ખાય, દિત્યા ગુલ્ફી ખાય, પછી અતુલ તો વેરાવળ ગયો તો ત્યાંથી જ આવ્યો જ છે ને તું.
આવી ગયું.
હા, ઈ ગુલ્ફી. પછી મમ્મી અડધી રાતે ઉઠીને ગુલ્ફી ખાઈ.
તમે લાવ્યા તો ખાઈ જ નહીં ને.
નરેશ, બહુ મોડું થઈ ગયું, 11 વાગી ગયા છે એટલે અમારે શોપિંગ કરી ને હજી બધા બતાવવાની બાકી છે. તો પેલા ગુલ્ફી ખાઈ લઈને ઓગળી જશે, પછી આપણે આપણી શોપિંગ બતાવશું.
ભાંગી ગયું છે.
ચાલો તમે આપણે વેરાવળનો સામાન છે એ જોઈ લઈએ કે વેરાવળથી શું શું સામાન લઈને આવ્યા છે. આખો દિવસ ફરીને, આખો દિવસ રખડીને. જો પેલા તો આ એટલું કરિયાણું.
પેલા તો અહીંથી અમે ઘેરથી સીધા શક્તિ મોલમાં ગયા હતા, થોડી ઘણી ઘરની વસ્તુ બાકી રહી ગઈ હતી ને એને પેલા આપણે રિલાયન્સ મોલમાંથી તો લઈ આવ્યા હતા, પણ થોડું ઘણું જે ઘટતું હતું ને બધું મેં પાછું લીધું. સાબુ પૂરો થઈ ગયો તો આંબલી, ખાખરા ને પાપડ ને એવું બધું પૂરું થઈ ગયું હતું, શેમ્પુ ને મીઠું ને ચોખા ને એવું બધું ઘરની વસ્તુ ને આ પાણીપુરી ને મસાલા ને ચટણી ને એવી બધી વસ્તુ ત્યાંથી બાકી હતી ને એ લઈ લીધી ત્યાંથી. તો આ બધી ઘરની ઘર વખરીનો સામાન લીધો ને આમાં બધા એમાં મારા કપડાં ને એવું બધું છે, તો હવે એ બતાવે.
ચાલો તો અમે એટલો સામાન છે ને આ નેહાનો છે,
આ બધું નેહા હાટું લીધું છે, એના બે જોડી કપડાં છે અને ચપ્પલ છે. હવે કઈ ભૂલાતું નથી ને?
તો હવે ભૂલાઈને જો અહીંયા અહીંથી છે ને 140 રૂપિયા લઈને ગઈ હતી, 140 રૂપિયામાં એટલો સામાન આવી ગયો, બરોબર ને નેહા?
હા, એની પાસે 140 રૂપિયા હતા કે 140 માં જે આવે એ બધું લેવું હતું.
હા
આમ બધું જો લઈ દીધું, 140 માં નથી આવ્યું, પણ નેહાએ રોકાણીને એટલું કામ કર્યું તો આપણે થોડી ઘણી વસ્તુ તો લઈ દેવી પડે ને.
હા,
એને જીન્સ ટોપ બહુ ગમતા હતા, તો પછી એક આપણે જીન્સ ટોપની પેર લીધી છે અને બીજો આ નાઇટ ડ્રેસમાં પહેરાય ને એ રીતના હેરમ ટી શર્ટ લીધા છે અને આ એને ચપ્પલ લીધા છે. તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે નેહાના કપડાં તમને કેવા લાગ્યા. ચાલો, નેહાબેનની શોપિંગ જોઈ લીધી, હવે દિત્યાબેનની શોપિંગ જોઈ લે. દિત્યાને છે ને હવે આ ઉનાળામાં પહેરવા માટે જો બે લેંગી લીધી છે આપણે કોટનની, અને એને આ ચડો ટી શર્ટ ઉનાળામાં પહેરાવવા માટે લીધા છે. પછી આ એની ચડિયું છે અને આ એને ધરાર ચંપલ લેવડાવ્યા. અત્યારે 12 થી 15 જોડી એની પાસે ચપ્પલ છે, પણ ત્યાં છે ને બજારમાં યારોટવા માંડી કે મમ્મી મારે ચંપલ લેવા એટલે લેવા, બીજી વાત જ નહીં. પછી છેલ્લી દુકાને એક ચપ્પલની આવતી હતી, મોડું થતું હતું તોય પછી જોઈ ત્યાં છેલ્લે છેલ્લે ચંપલ લેવડાવ્યા.
હવે લેવા છે ચપ્પલ, ઘટે તો હજુ એક લઈ આવીએ.
હજી તો લેવા 20 દિવસ.
હજી ઘર છે બટક વાળા.
તો તમને દિત્યાની શોપિંગ કેવી લાગી એ પણ અમને નીચે કોમેન્ટ કરીને કહેજો.
હવે જો આ બધું દિત્યા, આ નેહાનું ને દિત્યાનું ને બધું લેવાઈ ગયું. હવે જો હવે અહીંયા કંઈક અહીંયા ખજાનો નીકળી. જો આની પેલા હું કહેતો હતો ને, જ્યારે પણ વેરાવળ જાય કે જ્યારે પણ ક્યાંય પણ બારોબાર જાય ને એક બે ડ્રેસ તો ઉપાડીને જ આવે. તો અહીંયા રાડું પાડા પાડ થઈ હતી કે હું ક્યાં ને હું ત્યાં ને. જો ત્યાં વેરાવળ ગઈ ને કેટલા ડ્રેસને લઈને આવીને આપણે જોઈએ. તો અહીંયા મારી પાસે કંઈ સાબિતી નથી. સાબિતી જો કે મારી મગજમાં તો હતી, પણ આપણે વિડીયો રેકોર્ડ નતો કર્યો. અત્યારે જો આ બધું એનું જ નીકળ્યું.
જો દિત્યાની ને નેહાની શોપિંગ જોઈ લીધી અને હવે આ છે ને મારી શોપિંગ છે. મેં આ 4 ડ્રેસ લીધા છે, એમાં 3 છે ને ઈ સીવડાવવાના છે ને આ એક તૈયાર પેર છે.
ઓહો,
જો હું તમને બતાવી દઉં રીતના છે આપણે કાપડ.
વેચવા બેઠી હોય એવી રીતના કરે.
બીજો આ ટાઈપનો છે અમારી પાસે, ગ્રીન કલરનું લેરિયું.
આ લેરિયા ને એવું બધું લઈને આવી છે.
પછી એક આ સાદો છે એમનેમ ખાલી કોટનમાં આ રીતે, અને એક આ છે ને આખી પેર જ છે.
એ બિલ તો જોવા પડશે મારે બિલ.
પછી બિલ તો તમને આખી હું ઢગલો કરી દઈશ. આ છે ને પ્લાઝા ટાઈપ છે, કુર્તી છે, પ્લાઝો અને કુર્તી ઘરમાં પહેરવા હાટુ લીધું છે.
હડી મૂક દે.
એવું છે,
તો તમને મારી શોપિંગ કેવી લાગી ને એ પણ મને કોમેન્ટ કરીને કહેજો. તો જો આ છે ને મેં મારી બેન માટે એક ઓઢણું લીધું છે. અમદાવાદ રહે છે ને મારી બેન, તો એને મને કીધું હતું કે તમારે વેરાવળ સાઈડ સરસ મજાના ઓઢણા મળતા હોય ને તો એ કે મારા માટે લઈને મોકલજે. તો એને હમણાં એની ફ્રેન્ડના લગ્ન છે, તો મારે છે ને ઓઢણું લઈને મોકલવાનું છે. તો આજ ગઈ ને તો મને ગમી ગયું આ ઓઢણું, તો મેં લઈ લીધું એના માટે. મારી મને મન થાય ને તો એકવાર ઓઢી પણ લઈશ ને પછી મોકલી દઈશ. કેવું છે તમે નીચે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો તમને આ ઓઢણું કેવું લાગ્યું. તમને ગમ્યું મમ્મી?
કેવું છે?
મસ્ત છે.
જૂનવાણી ટાઈપ આવે ને એવું એને કીધું હતું કે મારા હાટું જૂનવાણી ટાઈપ લેજે. અત્યારે આવે છે સિલ્કના ને એવા ગજીના ને અજરકના ને એવા બધાય હતા ત્યાં, પણ મને છે ને આ બહુ જ ગમ્યું ને એને મેં વિડીયો કોલ કરીને બતાવ્યું હતું તો એને સરસ લાગ્યું, તો આપણે એના માટે લઈ લીધું છે.
એક જગ્યાએ.
તો એટલો બધો ખર્ચો કરીને આવ્યા. હવે આપણે જોઈ લઈએ કે બિલ કેટલા આવ્યા છે. બિલ મને લાગે આની પહેલા મેં છે ને એને રોકડા 3000 રૂપિયા આપ્યા હતા અને એના ગૂગલ પેમાં તો અનલિમિટેડ બેલેન્સ છે, જેટલું વાપરવું હોય એટલું વપરાય. અમે જોઈ લઈએ ક્યાં ક્યાંથી કેટલા વપરાણા. આ બધા બિલ અહીંયા પડ્યા.
એટલે મેં છે ને મોસ્ટ ઓફ ગૂગલ પે થી જ કરેલા છે, એટલે જે તમે પૈસા આપ્યા હતા એમાંથી થોડા ઘણા વપરાણા છે. બાકી બધા જ્યાં મોટું બિલ થતું હતું ને 1600 નું 2000 નું જ્યાં બિલ થતું હતું ને ત્યાં બધે મેં ગૂગલ પે જ કરેલા છે. ના
હા, તો એ આપણે ઓનલાઈન જ હશે. હાલો હું ચેક કરી લઈ પછી એકાઉન્ટ સ્ટેટમેન્ટ ચેક કરી લઈ.
એટલે ચેક કરી લે.
ચાલો, તો હમણાં તમે જે સામાન જોયો, સામાન કેટલા રૂપિયાનો હશે તમે નીચે કોમેન્ટ કરીને કહેજો, એટલે તમારો અંદાજો કહેજો. હું આવતીકાલે પછી આપણે વિડીયોમાં કહીશું કે એક્ઝેક્ટલી કેટલા રૂપિયાનો સામાન હતો એ.
તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.